અમારા અમારામાં તમે આમ જુઓ ને તો શિષ્યોમાં અહીંયા કંઈ બધા હોય એટલા કંઈ બધા સુગંધી જ હોય એવું ન હોય, પણ બે પાંચ જો સારા સુગંધી વાહે આવી જાય ને તો એ પરંપરાઓને બહુ લાંબી લાંબી ચલાવે અને કાર્ય જે આપણું આટલું હોય અને આટલું કરીને આપે. એ પાયા એટલા મજબૂત થઈ જાય ન પૂછો વાત, પણ ઘડતર કરવું પડે, એ વાત બાકી. ચાણક્ય નીતિના શ્લોકો જો એકવાર ચાણક્યન તાળીઓથી વધાવવા જોઈએ ભાઈ. હા, ચાણક્યને, અને મને તમારે તાળીઓથી વધાવવો જોઈએ. ચાણક્ય નીતિની કથા કરવી એટલે એમાંય પાછા આ કોરોના કાળમાં તમે થોડા ખામાં બેઠા હોય એમાં કરવી, ઝાઝા હોય તો ગમે તાળી વગાડતો હોય, આગલી લાઈનવાળા ન મન પડે પાછલી લાઈનવાળો વગાડે, કોકને કંઈક વાત અસર કરે એટલે ગમે તાળી વગાડે, ગમે હસે, ગમે માથું હલાવે, થોડાકમાં માથા ઓછા હલે, તાળી ઓછી વાગે. એમાં પછી કથા કરવાની ચાણક્ય નીતિની. હું મોડો પડ્યો તો પછી એટલે આ આ એક તમે જો આ શ્લોક જો, એક સુગંધી ફૂલવાળું વૃક્ષ આખા બગીચાને સુગંધી બનાવે, એમ એક સારો સંસ્કારી પુત્ર આખા કુળને સુગંધી બનાવે. એકેનાપી સુપુત્રેણ વિદ્યાયુક્તેન સાધુના આહલાદિતમ કુલમ સર્વમ યથા ચંદ્રેણ શર્વરી. રાત્રે એક ચંદ્ર ઉદિત થાય અને આખી રાત્રિ જે હોય એને પ્રકાશિત કરે, અંધારું દૂર કરી અને શીતળ શાંત રાત્રિનું વાતાવરણ એ ચંદ્રમાં બનાવે, એમ એક સંસ્કારી સારો સાધુ ગુણે યુક્ત વિદ્યાએ યુક્ત દીકરો હોય એ આખા કુળને પ્રકાશિત કરે અને શીતળ શાંત કરે. ઘડવા શું કરવા? હવે આ એના શ્લોકો આવે, ઘડવા શું કરવા? એનાથી આખું કુળ તમારું સુખી થાય. આપણે જોઈએ કુળમાં એકાદો વ્યક્તિ એવો હોય ને આખા પરિવારને એક કરીને રાખતો હોય, આખા પરિવારની ઉન્નતિ એનાથી થતી હોય, એક જ વ્યક્તિથી બધાની ઉન્નતિ થતી હોય, બધા સુખી થતા હોય, બધાનું ઘડતર થતું હોય. અને કહે છે ચાણક્ય, વરમેકો ગુણી પુત્રો નિર્ગુણેશ્ચ શતેરપી એકશ્ચંદ્રતમો હંતિ નચ તારા ગણૈરપી. ગુણિયલ એક દીકરો પણ હારો, નગુણા હજારો દીકરા કરતા. કારણ કે એક ચંદ્રમાંથી રાત્રિનું અંધારું જાય, કરોડો તારાથી અંધારા જાય નહીં. હજારો તારા હોય, હો તારા ઉગે કદાચ હજાર તારા, એનાથી અંધારું ન જાય, એક ચંદ્રથી અંધારું જાય. એમ ગુણિયલ એક સારો દીકરો હોય તો આખા કુળના અંધારા દૂર કરે અને પ્રકાશિત કરે.
અને એક વાત હવે તમે સાંભળો, બહુ મજાની છે. કિમ જાતેર બહુભીર પુત્રૈઃ શોક સંતાપકારકૈઃ વરમેક કુલાલંબી યત્ર વિશ્રામ્ય તે કુલમ. બહુ ઝાઝા દીકરાઓથી શું, જે શોક દેનારા હોય, શોક કરાવનારા ને સંતાપ આપનારા, એના કરતાં તો એક જ દીકરો ડાયો ને સંસ્કારી સારો હોય તો એને આધારે આખું કુળ શાંતિનો અનુભવ કરતું હોય. ચાણક્ય નીતિ બોલે. અને એક વાત, એકેનાપી સુપુત્રેણ, આ આ શ્લોક એને લગતો છે એટલે ગાઉં છું, ચાણક્ય નીતિનો નથી. એકેનાપી સુપુત્રેણ સિંહી સ્વપિતિ નિર્ભયમ. હા, એક એક દીકરાથી સિંહણ હોય ને એ નિર્ભય હોતી હોય. એક દીકરો એનો સિંહ જાગતો હોય, સિંહણ હોય નિર્ભય હોતી હોય. અને ગધેડીના દહ દીકરા હોય તોય બિચારીને ભાર જ ઉપાડવો પડે. કે આમ આમ લખ્યું ગધેડીના એટલે આમાં જે આમાં ઓલું ખાલી કહેવા માટે મેં આમ ઓલો શબ્દ ઓલા માટે તમે ન સમજતા. એમાં આમ આમ ગુજરાતીમાં બીજું શું કહેવું, એમ જ કહેવું પડે ને. આમાં લખ્યું હું એકે નાપી સુપુત્રેણ સિંહી સ્વપિતિ નિર્ભયમ સહેવ દશભી પુત્રૈઃ ભારમ વહતી રાસભી. રાસભી એટલે ગધેડી. ઓલાને એક સિંહ હોય ભાઈ તો સિંહણ શાંતિ હોતી હોય કે આપણી પાસે કોઈ રાતે આવશે નહીં, એક સિંહથી. અને ગધેડા બિચારા દહ ભેગા રહેતા હોય એની માતા ભેગા, હવે મારે એમ કહેવું પડશે એની માતા ભેગા, તો બી એની માતાને બિચારીને ભાર જ ઉપાડવાનો રહે, બીજું શું ઉપાડવાનું રહે. આવું આવું આમાં લખ્યું. આ બધું તમારે સાંભળવા જેવું છો સરજુદાસ. તો આ બધું કેટલું સારું સારું છે તમે જો. અને લખ્યું એકેન શુષ્ક વૃક્ષેણ દહ્યમાનેન વહ્નિના દહ્યતે તદ્વનમ સર્વમ કુપુત્રેણ કુલમ યથા. એક હુકાઈ ગયેલું ઝાડવું જંગલમાં હોય ને હળગે, એમાંથી આખું વન હળગે. એમ કુળમાં એક કુપુત્ર થાય એનાથી આખું કુળ હળગે. એટલે આખું કુળ હળગે. ખાલી પુત્રો માટે નથી, આ તો બધા સભ્યો માટે થઈ શકે. આમ તો વાત કરવી હોય તો કુળમાં એકાદો હારો હોય એને લઈને આખું કુળ સુખી, એકાદો મોળો થાય એને લઈને આખું કુળ મોળું અને દુઃખી થાય. અને એટલા માટે મારે આ થોડી વાતો કેવી કે આપણા જીવનમાં ઘડતરનું કામ બહુ મોટું છે, એ બધાએ કરવું જોઈએ. ખાસ માતા પિતાઓએ દીકરાઓનું ઘડતર સારું થાય એ માટે એણે થોડો અભ્યાસ રાખવો જોઈએ. હું તમને એક બે વાત કહું. અમુક અમુક કેવું હોય કે ઝાઝા દીકરા હોય પણ કામને બાપાને પૂછ્યું કે બાપા દીકરા કેટલા, તો કે ત્રણ. તેનો મિત્ર કે તો તમારે બહુ સારું, ત્રણ ત્રણ છોકરા રળતા હોય. એ કે હું રાખ સારું, એ કે ત્રણેય જેલમાં છે, રોજ ઉઠીને જામીન ગોતવાના. એ કે એટલે આવા દીકરા હોય તમે કરો હું. એક પિતાનો છોકરો બારમું ભણતો હતો, તે પછી <clears throat> result લેવા ગયેલો, રિઝલ્ટ આવેલું, બારમું ભણતો હતો ને તે આવ્યો, તે પછી કાંઈ કહે નહીં હું છું એ પાસ થયો કે નપાસ થયો, કાંઈ કહે નહીં. એટલે પછી એના પિતાએ સામે હાલીને પૂછ્યું, બેટા તારા રિઝલ્ટ આવ્યું? તો કે હા. તો કે શું થયું? તો કે છે કે આપણા અહીંયા મગન માસ્તર નહીં કે એનો છોકરો નપાસ થયો. એ કે આપણી બાજુમાં જે ઓલા મગનભાઈ રે શિક્ષક, એનો છોકરો નપાસ થયો. અને આપણે સામેની શેરીમાં ઓલા ભગુ ડૉક્ટર નથી રહેતા, એ કે ભગુભાઈ ડૉક્ટર, એનો છોકરો એ કે નપાસ થયો એ કે. અને એ કે આપણી આ વાહેલી શેરીમાં એ કે ઓલા રતિલાલ વકીલ નથી રહેતા, એ કે એનો છોકરો નપાસ થયો એ કે. એના બાપા કે એ બધા ભલે નપાસ છે, તારું હું થયું એ કે, તો તમે એ કે ક્યાં ચીફ મિનિસ્ટર છો, તમારો છોકરો પાસ થાય એ કે. શિક્ષકનો છોકરો નપાસ થયો, ડૉક્ટરનો છોકરો નપાસ થયો, વકીલનો છોકરો નપાસ થયો, તમે ક્યાં ચીફ મિનિસ્ટર છો એ કે કે તમારો છોકરો પાસ થાય. હવે આવા મળ્યા હોય ભાઈ, તમે વાત કરો કયો હાલો હે. હવે આને એને કેવું હું એ તમે કયો. રતો કન્યા જોવા માટે ગયો હતો, એટલે સામેવાળા જરાક પૂછે તો ખરા જ કે ભાઈ તમે શું કરો છો એમ, ધંધો શું કરે છે એમ. કન્યા જોવા જાય એટલે જીગર પૂછ્યું તું એવું કાંઈ એમ. જીગર અમારે વાહે બેઠો છે પણ વાળો દાદ બહુ સારો દે છે બાલસ્વામી, એમ દાદ સારો આપે છે. એટલે કન્યા જોવા રતો ગયો તો એટલે પૂછ્યું કે શું કરો છો? તો કે હું કે પાયલટ છું કે. રતો કે હું પાયલટ છું કે. એટલે પાયલટ છું એમ પૂછ્યું એટલે કન્યાએ પૂછ્યું તો હું ઉડાડો છો? એટલે આમ હેલિકોપ્ટર કે પ્લેન કે ચાર્ટર્ડ પ્લેન કે હું એમ, એટલે શું ઉડાડો છો? કે બાપાના પૈસા કે. હું ઉડાડો છો? તો કે બાપાના પૈસા કે. એટલે આવા કુપુત્રો થાય એનાથી આખું ઘર હળગે હળગે ને હળગે. એટલે આ બધી બધી બહુ ચીજો અમુક અમુક સમજવા જેવી હોય, મારે ને તમારે ધ્યાન રાખવું જોઈએ. એક ભાઈ બાલસ્વામી એના બાપાને કુંભના મેળા મૂકી આવ્યા. કુંભના મેળા મૂકી આવ્યા ને તો પછી એમાં બાપા આવ્યા ને ખોવાઈ ગયા કુંભના મેળા. કુંભના મેળામાં બાપા ખોવાઈ ગયા. તે પછી તો હવે પરિવારના નાતે જરાક વાત તો કરી, ગોત્યા પણ કે જડ્યા નહીં. એટલે એક દી પાછો બેઠો, તેમાં એનો મિત્ર આવ્યો. હું કે ઉદાસ બેઠો, કે મારા બાપા કુંભના મેળામાં ખોવાઈ ગયા. તેનો મિત્ર કે એમાં ચિંતા શું કરશો, હજી અઠવાડિયું ગોતી લે, ન મળે તો મારા લઈ જાય છે. ન મળે છે કે મારા બાપાને લઈ જાય છે કે. એટલે ઓઈલો કે એ કે દીકરાના દાન દેનારા ઘણાય જોયા, પત્નીના દાન દેનારા જલારામ બાપાને જોયા, પણ બાપાના દાન દેનારો તું પેલો નીકળ્યો એ કે.